નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે પદયાત્રીઓ અંબાજીના માર્ગો પર. અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ. એશિયન એગ્રીટેકનો પ્રારંભ કરાવતા આનંદીબેન પટેલ. ન્યૂ હોલેન્ડ ફિયાટ ઇન્ડિયાએ તેની નવી સિરીઝના ટ્રેક્ટરના મોડલો રજૂ કર્યા. પ્રથમ રહસ્યમય ગુજરાતી ફિલ્મ વિશ્વાસઘાત આવતીકાલથી થશે રિલીઝ. અંબાજી ખાતે ભાદરવી પૂનમે યોજાતો મેળો અને ભક્તજનોમાં થનગનાટ. ગુજરાત સહિત અમદાવાદ શહેરમાં દર વર્ષે ભાદરવી પૂનમમાં મા અંબાના દર્શનનો લાખો શ્રદ્ધાળુઓ સંઘો ધ્વજા ચડાવવા ચડાવવા ઉમટી પડતા હોવાથી અંબાજીના માર્ગો પર જય માતાજીના નારાઓથી ગુંજી ઉઠે છે. તેમજ ઠેર ઠેર ચા નાસ્તા સહિત મેડિકલ આરોગ્ય કેમ્પના આયોજન પણ હાથ ધરાય છે, જેનો લાભ પગપાળા અંબાજી જતા ભક્તો ઉઠાવી રહ્યા છે અને ભક્તો સેવા કેમ્પ યોજી ધન્યતા અનુભવી રહ્યા છે. અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર તેમજ અન્ય રાજ્યોમાંથી પણ ભાદરવી પૂનમે લોકો પગપાળા ધ્વજા ચડાવવા જઈ રહ્યા હોય છે. કેટલાક સ્થાનો ઉપર ઊંટ ગાડીમાં પણ વડીલોને બેસાડીને પદયાત્રા સંઘો દ્વારા યાત્રા કરવામાં આવે છે. આમ ભાદરવી પૂનમે ઉમટી પડતા ભક્તજનો માટે અંબાજી મંદિર ટ્રસ્ટ સહિત સરકારી તંત્ર અને પોલીસ તેમજ સ્વયંસેવકો દ્વારા સુવિધા પૂરી પાડવામાં આવે છે. તો એસટી તંત્ર દ્વારા પણ એસટીના એસટીની બસોની પૂરતી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.
છેલ્લા પાંચેક દિવસથી ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં વરસાદ ખાબકી રહ્યો છે. ક્યાંક પાંચ ઇંચ તો ક્યાંક બાર ઇંચ સુધીનો વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. જળબંબાકાર જેવી સ્થિતિ અમુક જગ્યાએ સર્જાઈ છે. ગઈકાલે અમદાવાદ સહિત સૌરાષ્ટ્રના દ્વારકામાં મોડી રાત્રે વરસાદ ખાબકતા જનજીવનને અસર પહોંચી હતી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર અમદાવાદ સહિત રાજ્યનું હવામાનમાં આકાશમાં વાદળછાયા વાતાવરણ ઘેરાયેલું રહેશે, તેમજ ધીમી ધારે ઝરમર ઝરમર વરસાદ થવાની પણ સંભાવનાઓ છે. તો જ્યારે અમુક વિસ્તારોમાં હળવાથી ભારે ઝાપટા પડશે તેવું પણ હવામાન ખાતાની આગાહી જણાવી રહી છે. અમદાવાદ શહેરમાં મોડી રાત્રે વરસાદી ઝાપટું પડ્યું હતું, જેને કારણે ગણેશોત્સવના પંડાળો સહિત અન્ય સ્થળોએ વરસાદને વરસાદને કારણે દોડધામ મચી જવા પામી હતી. સમગ્ર શહેરમાં વરસાદી ઝાપટા અવારનવાર પડી રહ્યા છે. તો સૌરાષ્ટ્રના દ્વારકામાં ભારે વરસાદ નોંધાયો હોવાથી પરિસ્થિતિમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેને કારણે હવે રાજ્યમાં પાણીજન્ય રોગો રોગચાળો પણ માથું ઉચકી રહ્યા છે. દવાખાનાઓ અને હોસ્પિટલો સામાન્ય તાવથી લઈ મેલેરિયા, ઝાડા ઉલટીના કેસો પણ નોંધાઈ રહ્યા છે. હવામાન ખાતાએ આગામી બોતેર કલાકમાં ભારેથી હળવા વરસાદની આગાહી પણ કરી છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે મહાત્મા મંદિર પરિષદમાં એગ્રોટેક એશિયા બે હજાર ચૌદ વૈશ્વિક કૃષિ પ્રદર્શન ખુલ્લું મૂક્યું છે. આગામી Vibrant Gujarat Global Investment Meet બે હજાર પંદરના પૂર્વાર્ધમાં યોજાયેલા આ ત્રિદિવસીય પ્રદર્શન મહાત્મા મંદિરમાં મહાત્મા મંદિરના હોલમાં યોજાયું છે, જેમાં પંદર હજાર ચોરસ મીટરમાં આ પ્રદર્શન પથરાયેલું છે. મુખ્યમંત્રીએ આ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે ભારત ઉપરાંત U S, Israel, Belgium, Cyprus, Italy, Spain, Japan, Germany, Canada, Holland જેવા ચૌદ જેટલા અગ્રણી રાષ્ટ્રો પણ આમાં ભાગ લઈ રહ્યા છે તથા કૃષિ ક્ષેત્રે લગતી લગભગ બસો જેટલી વિવિધ રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કંપનીઓ પણ આ પ્રદર્શનમાં જોડાઈ છે. આનંદીબેને કિસાનો માટે નવનીતમ પાક પદ્ધતિ, શોધ સંશોધન, અદ્યતન કૃષિ સાધન સામગ્રી અને પશુપાલન, ડેરી સંલગ્ન સર્વ સર્વગ્રાહી અત્યંત આધુનિક જ્ઞાનની માહિતી એક જ સ્થળ સ્થળેથી આ વૈશ્વિક પ્રદર્શન પૂરું પાડશે તેવો વિશ્વાસ દર્શાવ્યો હતો. મુખ્યમંત્રીએ એગ્રોટેક બે હજાર ચૌદના પ્રદર્શન માટે ખેડૂતો માટે ઓછા પરિશ્રમે વધુ સારી ખેતી તેમજ બીજ ખાતરના યોગ્ય ઉપયોગ અને સંમિશ્રણથી ત્વરિત અંકુરણની નવી દિશા આપશે તેમ તેમણે જણાવ્યું હતું. કૃષિકારો અને મહિલા પશુપાલકો અને કૃષિ પાલક સાથે સંલગ્ન સૌને આ જ્ઞાનવર્ધક પ્રદર્શનનો વ્યાપક લાભ લેવા તેમણે અનુરોધ પણ કર્યો હતો. આ પ્રદર્શનને ખુલ્લો મૂકવામાં તેમની સાથે કૃષિમંત્રી બાબુભાઈ બોખરિયા, રાજ્ય મંત્રીમંડળના અન્ય મંત્રીઓ તેમજ પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ન્યૂ હોલેન્ડ ફિયાટ ઇન્ડિયા દ્વારા ફાર્મરો માટે આધુનિક ટેકનોલોજી માટે હાર્વેસ્ટિંગ સાધનોના આધુનિક ઉત્પાદનની એક ઉત્પાદન ઉત્પાદક અને પહોંચાડતી અગ્રણીય કંપની છે. કંપનીએ પોતાના state of the art plant, જે ગ્રેટર નોઈડામાં ઓગણીસો છન્નુંથી સ્થાપિત છે, તેમાં અવ્વલ દરજ્જાના ટ્રેક્ટરોનું ઉત્પાદન કરી રહી છે. ગુજરાતમાં ગાંધીનગરના ગાંધીનગર ખાતે મહાત્મા મંદિર ખાતે એગ્રોટેક એશિયા બે હજાર ચૌદમાં ન્યૂ હોલેન્ડ ફિયાટ ઇન્ડિયાએ તેમની ફાર્મિંગ ઇક્વિપમેન્ટની વિશાળ શ્રેણી પૈકી કેટલાક સાધનો પ્રદર્શિત કર્યા છે. ભારતીય કૃષિ ક્ષેત્રે મજબૂત મિકેનિઝમને ઉકેલ આપવા માટે કંપનીએ આપેલા વચનબદ્ધ અને તેની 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 પેઢી ખેડૂતોની અપેક્ષાને ધ્યાનમાં લઈને તેની ટ્રેક્ટરની એક્સલ સિરીઝની ડિઝાઇન બનાવી અને જે વિકસાવી છે તે નવી સિરીઝ આ પ્રદર્શનમાં તેમણે રજૂ કર્યું છે. સાઠ એચપી ટ્રેક્ટરમાં આઈવીપીસીએસ આઠ હજાર સિરીઝનું ટર્બો ચાર્જ અને એન્જિન ફિયાટ ફિટ કરવામાં આવ્યું છે. કંપનીના સ્ટોલની શરૂઆત કરતી વખતે ગુજરાતમાં પ્રગતિશીલ ખેડૂતો કે જેમણે જે તે વખતે સ્થળ પર the excellence છ હજાર દસ ટ્રેક્ટર બુક કરાવેલ હતું. કંપનીના સિનિયર અધિકારીઓએ તેમને ચાવી સોંપી હતી. કંપનીના ડાયરેક્ટર ઓફ the cells અને માર્કેટિંગ અશોક અંતરામે આ પ્રસંગે જણાવ્યું કે ખેડૂતો પોતાના ઉત્પાદન અને કાર્યક્ષમતાના વધારવા ઈચ્છતા હોય તેમને કટિંગ એજ ટેકનોલોજીવાળા ન્યૂ હોલેન્ડ ફિયાટ ઇન્ડિયાના ઉત્પાદનો અપનાવવા જોઈએ. ગુજરાતી ફિલ્મ ઇતિહાસ પર એક નજર નાખીએ તો દરેક વિષય પર ફિલ્મો બની છે, પરંતુ રહસ્યમય ફિલ્મો જુદ જ બની છે. સાહસી નિર્માતા પરેશ સંઘવીએ રહસ્યમય ગુજરાતી ફિલ્મ વિશ્વાસઘાત બનાવી છે, જે આગામી પાંચમી સપ્ટેમ્બરના રોજ સમગ્ર ગુજરાતમાં રજૂ થનાર છે. ધર્મદેવ પ્રોડક્શન અમદાવાદની વિશ્વાસઘાતમાં સુપરસ્ટાર હિતુ કનોડિયા, નવયુવાન પીસી ડોન અને ડિમ્પલ ઉપાધ્યાયની ત્રિપુટી છે. વિશ્વાસઘાત અત્યારે ત્રણ કારણોથી ચર્ચાના ચકડોળે છે. પ્રથમ તો આ ફિલ્મ રહસ્યમય છે, જે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં જૂજ બને છે. બીજું પીસી ડોન, જે ગુજરાતી ફિલ્મ માટે અજાણ્યું અને અજાણ્યું પણ સ્વાભાવિક સ્વભાવે અને અભિનયમાં તેજસ્વી અને તેજસ્વી આ અભિનેતા આ ફિલ્મમાં સુપરસ્ટાર હિતુ કનોડિયા સાથે જોડી જમાવી રહ્યા છે. ત્રીજું કારણ પાપોદરા છે. પાપોદરાની દરેક ફિલ્મ ગુજરાતી દર્શકને પસંદ આવી છે, જેને લોકો આ ફિલ્મ પ્રત્યે ખાસી ઉત્સુકતા વધારી દીધી છે.
That is a suspense thriller film. એ બહુ જ અદ્ભુત ફિલ્મ છે. કદાચ ગુજરાતી મીડિયામાં આટલી સુંદર અને અદ્ભુત રીતે એને સજાવટ કરેલી આવી ફિલ્મ, સસ્પેન્સ થ્રિલર ફિલ્મ ગુજરાતીમાં કદાચ નહીં આવી હોય, we hope so. સૌથી એનું જમા પાસું, સોરી, સૌથી એનું મોટું જમા પાસું જોઈએ તો એની ફાઇટ છે, જેના માટે અમે સાઉથથી એક ફાઇટ માસ્ટરને બોલાવ્યા, જેનું નામ થ્રિલર મંજુ હતું.
અને એ એમણે ત્યાં ઓછામાં ઓછી ચારસો ફિલ્મ સાઉથમાં કરેલી છે અને એમણે આપણે અહીંયા બોલાવીને એમની પાસે આપણી ફાઇટ કરાવેલી છે. અને બીજું સૌથી મોટું જેમાં પાસું છે એનું મ્યુઝિક. અદ્ભુત મ્યુઝિક મૌલિકભાઈ મહેતાએ કરેલું છે અને એક એક સોંગ સોંગ ત્રણથી ચાર જ છે, પણ એના અદ્ભુત સોંગ છે. રિયલી એવરીબડી will enjoy, અમને એવી આશા છે ચોક્કસ.
છોકરી છે જે કોલેજ ગર્લ છે અને એને એટલી દુનિયાદારીનું ભાન નથી કે કોની સાથે કઈ રીતે, મતલબ કોને પ્રેમ કરાય બેઝિકલી. એટલે એ એકદમ સિમ્પલ છે અને એક એવી વ્યક્તિને પ્રેમ કરે છે કે જે એનાથી ઉતરતી કક્ષામાં છે, જે એટલા પૈસાવાળો નથી. બસ, વધારે તો નહીં કહી શકું, પણ આટલો છે અને બહુ ક્યુટ અને બહુ સિમ્પલ સોબર રોલ છે. કરોડપતિ બાપની એકની એક દીકરી જે હોય.
અ, ગુજરાતીમાં ફિલ્મો તો ઘણી બનતી હોય છે, પણ અમુક ફિલ્મો એવી બનતી હોય છે કે જે સ્પેશિયલ હોય છે. This is that film. વિશ્વાસઘાત એટલા માટે સ્પેશિયલ છે કારણ કે એની અંદર માસ અપીલ પણ છે અને સાથે સાથે ક્લાસી રીતે એને શૂટ કરવામાં આવ્યું છે. You will see the technical aspects of the film. જે રીતે ડિરેક્ટર સાહેબે ડિરેક્શન કર્યું છે, અમારી જે સિનેમાટોગ્રાફરે જે રીતે એને કેમેરા વર્ક કર્યું છે, it's all special, the locations are special. એટલે મારા માટે આ ફિલ્મ ખાસ છે, મારા દિલની ખૂબ જ કરીબ છે અને મને વિશ્વાસ છે કે વિશ્વાસઘાત બધાને ગમશે.
વિશ્વાસઘાતમાં લોકો આજ ફિલ્મ સુધી ન જોયેલું અને ન જાણેલું જોવા મળશે, જેમાં જેમ કે આ ફિલ્મમાં દીવ સાથે ગુજરાતના રમણીય સ્થળોનું લોકેશન છે. અત્યાર સુધી ગુજરાતી હીરોની એન્ટ્રી બાઇક, ઘોડા, જીપ, કાર કે હેલિકોપ્ટરમાં જોવા મળી હશે, પરંતુ આ ફિલ્મમાં હીરોની એન્ટ્રી વોટર સ્કૂટર પર જોવા મળશે. ગીત સંગીતની વાત કરીએ તો અબાલ વૃદ્ધ સૌને ગમે તેવા મધુર અને કર્ણપ્રિય ગીતો છે, જેના જેના માટે ગીતકાર ડોક્ટર ઈરેશ મણિયાર અને સ્મિતા અધ્વર્યુએ સાથે સંગીતકાર મૌલિન મહેતા અને રાહુલ મંજારિયા તથા ઐશ્વર્યા મજમુદાર, ભૂમિકા શાહ અને જય ચાવડાએ તેમાં સંગીત અને ગીતો આપ્યા છે. એમ આ ફિલ્મ એક ગુજરાતીઓ માટે ખાસ નજરાણું બની રહેશે તેમ ફિલ્મના દિગ્દર્શક માની રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.